નમસ્કાર ભક્તજનો, આજે આપણે વિઘ્નહર્તા શ્રી ગણેશજીના વિસર્જનનું ધાર્મિક મહત્વ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. ગણેશ વિસર્જનનું મહત્વ. HinduDharma માં ભગવાન ગણેશજીને વાણી અને બુદ્ધિના દેવતા માનવામાં આવે છે. આ જ કારણ છે કે કોઈપણ શુભ કાર્યમાં સૌથી પહેલા ભગવાન ગણેશનું આહ્વાન કરવામાં આવે છે, ત્યારબાદ જ અન્ય દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. એક પૌરાણિક માન્યતા મુજબ ભગવાન ગણેશની પૂજા કરવાથી જીવનના તમામ અવરોધો દૂર થાય છે, સાથે સાથે ઘરના વાસ્તુ દોષ પણ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો જન્મ ભાદરવા મહિનાના સુદ પક્ષની ચતુર્થી તિથિએ થયો હતો. આ જ કારણ છે કે ગણેશ ચતુર્થીના દિવસે દરેક ઘરમાં ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવે છે અને 10 દિવસ સુધી તેમની પૂજા કરવામાં આવે છે. અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણપતિની મૂર્તિનું નદી કે તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણપતિને પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે, કારણ કે તે જળતત્વના અધિપતિ છે. મહાભારત સાથેનું ગણેશ વિસર્જનનું રહસ્ય. પુરાણો અનુસાર મહાન ઋષિ પરાશરના પુત્ર મહર્ષિ વેદવ્યાસજી તપસ્યામાં મગ્ન રહેતા મહાભારત કંઠસ્થ કરી ચૂક્યા હતા. તેઓએ આ દૈવી મહાકાવ્યને વિશ્વ સમક્ષ રજૂ કરવાનો નિશ્ચય કર્યો, પણ એક મુશ્કેલી એ હતી કે આ ગ્રંથનું લેખન કોણ કરશે? જ્યારે વેદવ્યાસજી બ્રહ્માજી પાસે ગયા ત્યારે તેમણે ગણેશનું નામ સૂચવ્યું, કારણ કે ભગવાન ગણેશના હસ્તાક્ષર અત્યંત તીક્ષ્ણ અને સુંદર હતા. મહર્ષિ વેદવ્યાસે ગણેશજીને મહાભારત લખવાની વિનંતી કરી. ત્યારે ગણેશજીએ એક શરત મૂકી. તેઓ કલમ શરૂ કર્યા પછી અટકશે નહીં, જો અટકશે તો આગળ નહીં લખે. વેદવ્યાસજીએ પણ સમજદારીથી જવાબ આપ્યો. તેમણે કહ્યું કે ગણેશજી દરેક શ્લોકનો અર્થ સમજીને જ લખશે. ગણેશજીએ આ પ્રસ્તાવ સ્વીકારી લીધો. આ રીતે મહાભારતની રચના શરૂ થઈ. વેદવ્યાસજી કથા સંભળાવતા અને ગણેશજી તેને લખતા. 10 દિવસ સુધી આ પ્રક્રિયા સતત ચાલતી રહી. વિસર્જનની પૌરાણિક માન્યતા. જ્યારે વેદવ્યાસજી 10મા દિવસે આંખો ખોલી ત્યારે તેમણે જોયું કે ગણેશજીના શરીરનું તાપમાન અત્યંત વધી ગયું હતું. તેમને ઠંડક આપવા માટે વેદવ્યાસજીએ ગણેશજીને પાણીમાં ડૂબાડી દીધા. આથી તેમનું શરીર શાંત થયું. એવું કહેવાય છે કે ત્યારથી જ ગણેશ વિસર્જનની પરંપરા પ્રચલિત થઈ. વિસર્જનનું મુખ્ય કારણ ભગવાન ગણેશને ઠંડક આપવાનું છે. અંતિમ તિથિ અને વિસર્જનની પરંપરા. જે દિવસે વેદવ્યાસજી ગણેશજીને લેવા ગયા તે ભાદ્રપદ શુક્લ પક્ષની ચતુર્થી હતી અને જે દિવસે મહાભારતની કથા પૂર્ણ થઈ તે ભાદ્રપદ શુક્લ પક્ષની ચતુર્દશી હતી. તેથી આજ સુધીની પરંપરા એવી ચાલી છે કે ભગવાન ગણેશજીને ચતુર્થીથી ચતુર્દશી સુધી ઘરમાં બિરાજમાન રાખવામાં આવે છે. આ દરમિયાન તેમની પૂજા અને સેવા કરવામાં આવે છે અને ચતુર્દશીના દિવસે તેમને પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે.